ગુજરાત હાઇકોર્ટ દ્વારા ગુજરાત પોલીસના એક પોલીસ ઇન્સ્પેક્ટર સામે દંડનીય કાર્યવાહી કરી છે અને પોલીસ ઇન્સ્પેક્ટરના આ વર્તનના સામે ગુજરાત હાઈકોર્ટે પોતાની સ્પષ્ટ નારાજગી દર્શાવી છે. જેમાં ઘટના થોડાક સમય પહેલાંની હતી. સુરતના ડિંડોલી વિસ્તારમાં એડવોકેટ પોતાના મિત્ર સાથે ઊભા હતા. આ દરમિયાન Dindoli Police સ્ટેશનના ઇન્સ્પેક્ટર H J Solanki ત્યાં પહોંચે છે અને ત્યારબાદ એડવોકેટને લાત મારે છે. ત્યારબાદ આ ઘટના લઈને વિવાદ વકરે છે. જોકે આ મામલે એડવોકેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપવા જાય છે, પણ તેમની ફરિયાદ નથી થતી ને આ સમગ્ર મામલો ગુજરાત હાઈકોર્ટમાં પહોંચે છે. ત્યારે ગુજરાત હાઈકોર્ટે પોલીસ ઇન્સ્પેક્ટર H J સોલંકીને ત્રણ લાખનો દંડ ફટકાર્યો છે અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટના કોઈ પણ પોલીસ ઇન્સ્પેક્ટર ના કરે તે માટે ચીમકી પણ આપી છે. આ બાબતને લઈને શું કહી રહી છે ગુજરાત હાઇકોર્ટ, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાંની વાત છે. સુરતના ડિંડોલી વિસ્તાર ખાતે આવેલા રેસ્ટોરન્ટની બહાર એડવોકેટ Hiren Nai તેમના મિત્ર સાથે ઊભા હતા. આ દરમિયાન સુરતના Dindoli Police સ્ટેશનના ઇન્સ્પેક્ટર એચ જી સોલંકી એક હિન્દી ફિલ્મ મૂવીમાં જેમ હીરો એન્ટ્રી મારે તેવી રીતે પોતાની જીપમાંથી એન્ટ્રી મારે છે અને જે એડવોકેટ છે તે ઊભા હતા તેમને સીધી લાત મારવામાં આવે છે. આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી. સોશિયલ મીડિયા ઉપર પણ આ વિડીયો ખૂબ વાયરલ થયો હતો. જોકે આ મામલો આટલેથી ના અટક્યો. આ બાબતને લઈને એડવોકેટ Hiren Nai દ્વારા જ્યારે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે તેમનો એવો આરોપ છે કે તેમની ફરિયાદ લેવામાં ના આવી. ત્યારબાદ ના છૂટકે તેમણે ગુજરાત હાઈકોર્ટમાં મામલે અરજી કરી હતી અને આના પર સુનાવણી થઈ હતી. જે સુનાવણીમાં ગુજરાત હાઈકોર્ટે સુરતના Dindoli Police સ્ટેશનના ઇન્સ્પેક્ટર H J Solanki સામે સ્પષ્ટ નારાજગી દર્શાવી છે અને સાથે જ હવે ત્રણ લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. તેમજ ભવિષ્યમાં આ પ્રકારનું કૃત્ય પોલીસ ઇન્સ્પેક્ટર ના કરે તે માટે પણ તેમણે ખાસ ચીમકી ઉચ્ચારી છે. જેમાં વાત કરીએ તો જે કોર્ટમાં દલીલ થઈ હતી તેમાં કોર્ટ દ્વારા નોંધનીય બાબત એ છે, તેમાં કોર્ટે કહ્યું છે કે આવા પીઆઈ સામે સરકાર પગલાં કેમ નથી લેતી? પીઆઈએ ન્યાયતંત્ર વિશે જાહેરમાં અશોભનીય શબ્દો કહ્યા હોવાની રજૂઆત થતાં કોર્ટે ટકોર કરી હતી કે આવા પીઆઈ સામે સરકાર પગલાં કેમ નથી લેતી? જસ્ટિસ નિર્ઝર દેસાઈ દ્વારા ચાલુ સુનાવણી દરમિયાન ઉચ્ચ પોલીસ અધિકારી પાસે પીઆઈ સામે શું પગલાં લેશો તે અંગે સૂચનો મંગાવ્યા હતા. યાદી એડવોકેટ હાઈકોર્ટમાં બનાવની રાત્રે ઘટના સ્થળના જે સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે તેના આધારે આ ફૂટેજ દર્શાવવામાં આવ્યા, તેને લઈને ગુજરાત હાઇકોર્ટ લાલઘૂમ બની હતી અને આ મામલામાં સરકારના ઉચ્ચ અધિકારીઓને પણ આ ઘટનામાં પીઆઈ સામે શું પગલાં લેવામાં આવશે તે પ્રકારની તેમણે વાત કરી હતી. જોકે આમ તો કેટલાક પોલીસ અધિકારીઓ આવી જ રીતે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને જનતાને જાહેરમાં ફટકારતા રહેશે, જો અત્યારે તેમની સામે પગલાં લેવામાં નહીં આવે તે પ્રકારની વાત પણ ગુજરાત હાઈકોર્ટે પોતાના જે સુનાવણી છે, પોતાની વાત છે તેમાં મૂકી છે. આને જ લઈને હવે સમગ્ર ગુજરાતમાં જે પોલીસ ઇન્સ્પેક્ટરો આવા પ્રકારના કૃત્ય કરતા હોય તેમનામાં દાખલો બેસે તે માટે ખાસ ગુજરાત હાઈકોર્ટે આ બાબતે નોંધ લીધી છે.
ને આ ઘટના ભવિષ્યમાં ક્યારેક ગુજરાતમાં ન બને તે માટે પણ સૂચન કરવામાં આવે છે. સ્વાભાવિક છે, ઘણી બધી વખત કેટલાક પોલીસ અધિકારીઓના કારણે સારા પોલીસ અધિકારીઓની પણ છબી ખરડાતી હોય છે. પોલીસ આમ તો સૌ સારી કામગીરી કરતી હોય છે, સરાહનીય છે, બિરદાવવા લાયક પણ તેમની કામગીરી છે, પરંતુ પોલીસ વિભાગમાં રહેલા કેટલાક પોલીસ અધિકારીઓ દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે, તેના કારણે પોલીસ વિભાગના સારા અધિકારીઓને પણ તેમને લઈ સાંભળવું પડે છે. હવે જોવાનું રહ્યું કે ગુજરાત હાઈકોર્ટે આ મામલે ખૂબ જ ગંભીરતા દાખવીને આ ઘટનામાં ત્રણ લાખ રૂપિયાનો દંડ પોલીસ ઇન્સ્પેક્ટરે જે લાત મારી છે તે સંદર્ભમાં દંડ ફટકાર્યો છે અને આગામી સમયમાં આ પ્રકારની ઘટનાથી પોલીસ ઇન્સ્પેક્ટરોને બચવા પણ આદેશ કર્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.